હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું શિવજી કલેક્શનમાં. તો મિત્રો, ઉનાળો આવી ગયો છે અને ઉનાળામાં પહેરી શકાય તેવી પ્રિન્ટેડ ફેન્સી અને સાવ નવી ડિઝાઇનો આવી ગઈ છે સાડીમાં. જુઓ, સિમ્પલ અને ફેન્સી બોર્ડર સાથે આખું આખું મિરર વર્ક અને આખું નવા કાપડ ઉપર, આખું મોસ સિલ્ક કાપડ ઉપર સાવ નવી ડિઝાઇન લઈને આવી ગયા છીએ. અને બધા જ કલર ચાર્ટ એકદમ ફેન્સી છે અને ડિઝાઇન તો સાવ નવી જ છે અને આખી સાડીમાં મિરર વર્કનું કામ રહેવાનું છે. તો ચાલો શરૂ કરીએ આજનો નવો વિડીયો. જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. અત્યારે ઉનાળામાં પહેરી શકાય તેવી સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે, સાવ નવા કાપડ ઉપર, એકદમ ફેન્સી બોર્ડર પટ્ટો અને આખું મિરર વર્ક સાથે. જુઓ, છેટ સુધીનું કામ આવવાનું છે અને પાલવનું કામ ખૂબ જ સરસ છે. હેવી બોર્ડર પટ્ટો છે, સિમ્પલ અને ફેન્સી, અને આખી સાડીમાં આખું મિરર વર્કનું કામ છે. પાલવમાં આખી ડિજિટલ પ્રિન્ટનું કામ આવવાનું છે. જોઈ શકાય છે વિડીયોમાં, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. કલર ચાર્ટ પણ સાવ નવો છે અને ડિઝાઇન તો સાવ નવી જ આવી ગઈ છે. જોઈ શકાય છે, આખું મોસ સિલ્ક કાપડ ઉપર છે, આખું ચમકવાળું શાઇનિંગવાળું કાપડ આવશે અને અંદર આખી સાડીમાં આખું મલ્ટી કલરનું મિરર વર્કનું કામ આવવાનું છે. અને સાથે સાથે ચેક્સની જે પ્રિન્ટ છે, આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ પ્રિન્ટ અને આખું મિરર વર્કનું કામ છે. જોઈ શકાય છે વિડીયોમાં. અને બોર્ડર પટ્ટો પણ સરસ છે, સિમ્પલ અને ફેન્સી બોર્ડર છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને સાવ ઢીલા કાપડમાં છે, સારી વસ્તુ છે, સાવ નવી ડિઝાઇન છે અને કલર ચાર્ટ પણ સાવ નવા જ આવી ગયા છે મિત્રો. જોઈ શકાય છે વિડીયોમાં. જુઓ, છેટ સુધીનું કામ છે, અંદર આખી હેવી ચેક્સ અને એમાં પણ આખી અંદર સિમ્પલ અને ફેન્સી મલ્ટી કલરની ડિઝાઇન રહેવાની છે, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે અને પહેરવામાં પણ સાવ ફોરું અને મોસ્ટ આખું નવું જ કાપડ આવી ગયું છે. જોઈ શકાય છે. ને સાથે સાથે બ્લાઉઝ પણ આખું મેચિંગ આવશે. જુઓ, મેચિંગ બ્લાઉઝ છે, ઝીણી ડિઝાઇન આવશે બ્લાઉઝમાં, જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. આખું મેચિંગ બ્લાઉઝ છે, બ્લાઉઝની ડિઝાઇન પણ સરસ છે અને સાડીમાં પણ આખું ડિજિટલ પ્રિન્ટ છે, ચમકવાળી પ્રિન્ટ, જે પહેરાતા આખું અલગ અને નવું લાગશે. જોઈ શકાય છે મિત્રો વિડીયોમાં. તો મિત્રો, આની કિંમતની વાત કરીએ તો આની કિંમત છે માત્ર ને માત્ર 699 રૂપિયા. જી હા મિત્રો, માત્ર ને માત્ર 699 રૂપિયામાં હેવી બોર્ડર અને આખું મિરર વર્કનું કામ રહેવાનું છે. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા તમારો મનપસંદગીનો કલર મંગાવી શકો છો અને સિંગલ પીસ પણ જોઈએ તો પણ તમે મંગાવી શકો છો. તો ચાલો આપણે આના કલર ચાર્ટ જોઈએ. કલર ચાર્ટ પણ એકદમ લેટેસ્ટ છે, બધા જ નવા કલરનો ચાર્ટ છે અને આખું સાવ નવું જ કલેક્શન આવી ગયું છે મિત્રો. જુઓ, આ એમાં લવંડર કલર છે, આખો નવો જ કલર છે લવંડર અને સાથે ગ્રીન કલરનું કોન્ટ્રાસ્ટ મેચિંગ અંદર ડિઝાઇન રહેવાની છે, સાથે મિરર વર્ક અને ફેન્સી બોર્ડર જોઈ શકાય છે. પહેરાતા એકદમ સરસ લાગશે, બધા જ નવા કલરનો ચાર્ટ આવી ગયો છે. અને મિત્રો, આ ટાઈપના વિડીયો આપણે ચેનલમાં રોજ રોજ મૂકતા હોઈએ છીએ. જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને સાડીના આ ટાઈપના નવા નવા વિડીયો તમે રોજ જોઈ શકો. જુઓ, ત્યારબાદ આ બ્રાઉન કલર છે, જોઈ શકાય છે, આખો નવો જ ચાર્ટ છે, નવા કલર, નવી ડિઝાઇન.
અને સિંગલ પીસ પર તમે બેઠા બેઠા મંગાવી શકો છો. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને તમારો મનપસંદગીનો કલર આજે જ મેળવો. જુઓ, ત્યારબાદ આમાં કોફી કલર છે. કોફી કલરમાં આખું ગોલ્ડન અને પિંક કલરની આખી નવી ડિઝાઇન છે અને સાથે સાથે હેવી બોર્ડર પટ્ટો અને કલર ચાર્ટ જુઓ, એકદમ લેટેસ્ટ અને ફેન્સી છે. બધા જ નવા કલર છે જે પહેરાતા ખૂબ જ સરસ લાગશે. સાવ નવી ડિઝાઇન છે, નવું કાપડ છે મિત્રો. ત્યારબાદ જુઓ, એમાં પિસ્તા કલર છે. પિસ્તા કલરમાં પણ આખું પિંક કલરની ડિઝાઇન રહેવાની છે, જે પહેરાતા આ પણ ખૂબ જ સરસ લાગશે અને સાથે સાથે મિરરમાં પણ આખું મલ્ટી કલરનું વર્ક રહેવાનું છે. જોઈ શકાય છે, હેવી બોર્ડર અને એકદમ લેટેસ્ટ અને નવા જ કલર સાથે સાવ નવી ડિઝાઇન અને એ પણ માત્ર ને માત્ર 699 રૂપિયામાં જ છે મિત્રો. તો રાહ શેની જુઓ છો? જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને તમારો પસંદગીનો કલર આજે જ મેળવો. તો મિત્રો, આજના વિડીયોમાં તમને કયો કલર સૌથી વધુ પસંદ આવ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આ ટાઈપના નવા નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે અને આ ટાઈપની સાડીના સાવ નવા જ કલેક્શન સાથે. ધન્યવાદ.